Mala fama, mala fama, se la pasan diciendo que soy mala, porque no me aguanto drama.
Morning બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું નવા વ્લોગ વિડીયોની અંદર. ને અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને નીકળી ગયા છીએ. હવે પેલા મંદિરે દર્શન ને એવું કરતા આવી, પછી આપણે જાય સીધા દુકાને. આજે સન્ડે છે એટલે સન્ડે ક્યાંક જવાનું થશે, તો તમને બધું આગળ આગળ બ્લોગમાં ખબર પડતી રહેશે, તો તમે બધા જોડાયા રહેજો આપણા બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છીએ ગોંડલ જવા માટે અને વાતાવરણ તો એ સારું થઈ ગયું છે, વરસાદ આવે એવું. તો જો વરસાદ આવી જાય ને તો એવી મજા આવે ને, અને વાત જ જવા દો. તો ચાલો હવે જાય આપણે સીધા ગોંડલ. તો તમને બધાને મળીએ ગોંડલ જઈને સીધા. તો ત્યાં લગી તમે મારા વ્લોગમાં જોડાયા રહેજો. તો તમારો ભાઈ અત્યારે પાછો નીકળી ગયો છે રામોદ જવા માટે અને વાગવામાં થઈ ગયા છે, તમને દેખાડું, બાર એક વાગવા આવ્યો છે અને અત્યારે જઈ રહ્યા છે આપણે રામોદ બાજુ. તો તમે બધા આપણા વ્લોગમાં જોડાઈ રહેજો, આગળ આગળ શું થાય છે શું નહીં નવીન નવીનમાં. તો તમારો ભાઈ ધૂપ કચરા કરાવવા માંડ્યો, બાકાજી બોલાઈ નાખવાની હમણાં. જો આ માળિયું ઉતારવાનું છે, અડધું તો ઉતારી નાખ્યું છે આપણે, એક બાજુ માળિયું પાછું ઉતારી નાખ્યું, આ ઉતારવાનું છે. હમણાં બાકાજી બોલાઈ નાખી. હલો ને આમ મૂકવા જાય, પેલા અહીં લેવાનું હોય, આ અહીં ઘા કરી દેવાનું, મજા આવી ગઈ.
હા, આ પાડ્યું એમ, આ પાડ્યું એમ.
ઉ હમણાં ઓલું કેમ પડ્યું, સીધી જ કોથળી તૂટી ગઈ. ખા એમાં એમાં મુઝે કુછ દિખાઈ નહીં દે રહા.
અહીંથી સોડી નહીં પડદો.
એટલે મારું ટેબલ તો અહીંયા પડ્યું. હું ભલા માણા.
ઈ કાંઈ ઉતારવાનું
હાલો, રાવણો સડી ગયો હે. તમને થોડું કાળું કાળું દેખાતું હશે, વાંધો નહીં, થોડુંક એડજસ્ટ કરી લેજો.
એટલે તું તું હોય એવું દેખાય.
એ કાળી તો તું છો, હું નહીં. ચડી જાય એકાદ પગથિયું માથે.
નથી સડવું લાય.
તો કાંઈ નહીં, નો ચડી. ગરમી છે ફૂલે ફૂલ, એસી નખાવવું પડશે ભાઈ, એસી વગર નહીં ચાલે.
હવ પંખો ચાલુ કરી દઉં.
ઈ પંખા હવા નીચે જાય, અહીં નો આવે. હું હવે તમારો મગજ ક્યાં ગયો હે અત્યારે?
મગજ ધૂ કચરામાં.
તું કસરામાં કરી ગયો એમ ને, એ સડવા ગયો હે.
Rudu ખોલવા મગજ.
સરવા ગયો છે સરવા. જો હજી આ ધૂકસરા કરી, પછી હજી મારે વ્લોગ એક એડિટ કરવાનો છે, અહીંયા બતાવવાનું છે, ત્યાં નહીં. હજી વ્લોગ એડિટ કરવાનો છે, વ્લોગ બાકી છે એડિટ કરવાનો. બોલો કેટલું કામ છે હજી. ધૂકસરા કરવાના, આઠ વાગે વ્લોગ મૂકવાનો, વાગ્યા જો પાંચ વાગ્યા હજી તો.
હા, લાય હવે લાય.
આ બતાવવાના પાંચ વાગ્યા, જો પાંચ વાગી ગયા છે હવે.
પોણા પાંચ.
એ પોણા પાંચ કે પાંચ, તું સમજી ગઈ ને, આ બધા સમજી ગયા ને, એટલે બસ ખોટું બક બક નહીં કરવાનું, કીધું એટલું કરવાનું.
હાલો, હવે અમારો ટાઈમ વેસ્ટ થાય છે હો.
હા તો બાકાજી કી બોલાઈ નાખીએ, તમે જોઈ જ લીધું છે ને. આ બેન માળિયામાં પાછા ચડી ગયા છે. આ બધું આ માળિયું સાફ કરવા, આમ જો ગંદારું કેટલું પીધું, સરખું સાફ કરી દે ને, દાળિયું નહીં દઉં. જો માથે ઊભા રહી ગયા છે. ચાલો હવે આપણે ભાગી, વાળ બાળ કપાઈ આવી. આ બધા હવે એનું કામ કર્યા રાખશે, આપણે વાળને એવું કપાઈ આવી, પછી નાહી ધોઈને પછી પાછા દુકાન જાય.
He looks up, grinning like a devil. It's you, shape of your.